ગુજરાતની બે મહત્વ વિધાનસભાની સીટોને જોડતો આ ખાંભા તાલુકો, ખાંભા તાલુકાની અંદર આવેલું ખૂબ જ પ્રસિદ્ધ અને ખૂબ જ આસ્થાનું કેન્દ્ર એવા ભેખવાળા હનુમાનજી એટલે કે હનુમાનગાળા મંદિર ઘણા બધા સમયથી વન વિભાગ દ્વારા એનકેન પ્રકારે આ જે જગ્યા જે છે ત્યાં ન રહેવા માટે, ત્યાં રાત્રિના સમયે ન જવા માટેની વાત હતી. એ સંદર્ભે હનુમાનગાળા બચાવ સમિતિ દ્વારા અને આગેવાનો દ્વારા આજે ખાંભા શહેર સજ્જડ બંધ, આસપાસના તાલુકાના જે ગ્રામ્ય લોકો જે એવો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો અવસર છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એટલું કહેવું છે કે કાયદો જે છે એ વ્યવસ્થા સંભાળવા માટે હોઈ શકે, એમાં ના નથી, પણ જ્યાં શ્રદ્ધાનું કેન્દ્ર છે, જ્યાં આસ્થાનું કેન્દ્ર છે અને જ્યાં કોઈ પણ પ્રકારની સામાન્ય લોકો દ્વારા, લોકલ દ્વારા કોઈ પ્રકારની અડચણ નથી, ત્યારે આ પ્રકારની હરકત જે છે એને રાજ્ય સરકાર શ્રી સમક્ષ લાવવા માટેનો આ નમ્ર પ્રયાસ છે. આશા રાખીએ, અપેક્ષા રાખીએ તંત્ર પણ આની અંદર સહકાર આપે અને આવનારા સમયની અંદર જે તે સ્થિતિ છે એ સ્થિતિ ઉપર અવર જવરની જે વાત જે છે એને પુનઃસ્થાપિત કરે અથવા તો જે સ્થિતિ છે એને વળગી રહે એવી વિનંતી છે. આપ બધા ખૂબ સારી રીતે જોઈ રહ્યા છો કે કેટલી લોકોની શ્રદ્ધા છે. આટલો વરસતા વરસાદે પણ અસંખ્ય શ્રદ્ધાળુઓ, અસંખ્ય લોકો આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે અને પોતાની વાત પણ રજૂ કરી છે. ત્યારે એટલું ચોક્કસ પ્રમાણે કહેવું છે કે આવનારા સમયની અંદર જે સ્થિતિ છે એ સ્થિતિ જળવાઈ રહે એવી વિનંતી સાથે આજ બજાએ અહીંયા પહોંચ્યા છે અને આગામી સમયમાં રાજ્ય સરકારમાં કેન્દ્રીય મંત્રીશ્રી સાથે પણ આવનારા સમયમાં જવાની વાત છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એવો આશાવાદ છે કે આવનારા સમયની અંદર આ જે જે સ્થિતિ છે એ સ્થિતિ જળવાઈ રહેશે.
વડીલ, વન વિભાગ છે એમનો ઓવરચંડા ચાલુ રાખશે તો શું કરશે?
હું એવું માનું છું કે આખું વન વિભાગ કે વનતંત્ર અવળચંડાઈ કરતું હોય એવું નથી, પણ એકાદ બે લોકો દ્વારા પણ આવી પ્રવૃત્તિઓને જાણી જોઈને અટકાવવાનો જો પ્રયત્ન થતો હોય તો એ સાંખી લેવામાં નહીં આવે અને કદાચ એટલા માટે જ આગામી સમયમાં રાજ્ય સરકારમાં કેન્દ્રીય મંત્રી શ્રી સાથે અને જરૂર પડશે તો માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ આવતા સોમ મંગળવારે જ્યારે જવાની વાત છે ત્યારે એમાં પણ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જેવીભાઈ પણ જોડાવાના છે અને આ સમિતિમાંથી અમુક લોકો ચોક્કસ પ્રમાણે સોમ મંગળવારે ગાંધીનગર અમે જવાના છીએ. આશા રાખીએ કે આવનારા સમયમાં યોગ્ય થાય.